ભારત, નેપાળ અને ભૂતાનના 2000થી વધુ બાઇકર્સે ભાગ લીધો હતો. આ વર્ષે આ યાત્રા પૂર્વથી પશ્ચિમ એટલે કે અરુણાચલના કિબુથીથી કચ્છના કોટેશ્વર સુધી યોજાઈ હતી. બાઇકર્સે ધોળાવીરાથી ધોરડો વચ્ચેના આકર્ષક લેન્ડસ્કેપનો આનંદ માણ્યો હતો, જેનો ડ્રોન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કચ્છના સફેદ રણમાં આવેલો ધોળાવીરાથી ધોરડો સુધીનો રસ્તો રોડ ટુ હેવન તરીકે વિશ્વ પ્રસિદ્ધ બની ચૂક્યો છે. આ માર્ગ હવે વિશ્વના બાઇકિંગ મેપ પર સ્થાન પામ્યો છે અને બાઇક રાઇડર્સ માટે સૌથી પસંદગીનું સ્થળ બની રહ્યું છે. સામાન્ય રીતે બાઇક રાઇડર્સ લદ્દાખ જવાના રસ્તા પર બાઇક રાઇડિંગની મજા માણતા હોય છે, ત્યારે હવે કચ્છના ધોળાવીરાથી ધોરડોના સફેદ રણ જતા રોડ ટુ હેવન પર બાઇક રાઇડિંગની મજા માણવા દેશ વિદેશના પ્રવાસીઓ આવી રહ્યા છે. હાલમાં તાજેતરમાં વિવિધ સ્થળોએથી આવેલા બાઇકરોને ધોળાવીરાથી ધોરડો રોડ ટુ હેવન પર સ્વર્ગ મળ્યું હતું. બીઓબીએમસી દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ રાઇડર મેનિયા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. નેપાળ, ભૂતાન અને સમગ્ર ભારતમાંથી 2000થી વધુ બાઇકરો કચ્છમાં એકત્ર થયા હતા અને એક વિશાળ બાઇકના કાફલા સાથે બાઇકરોએ ધોળાવીરાથી ધોરડો વચ્ચે આકર્ષક લેન્ડસ્કેપ્સ માણ્યા હતા અને આ બાઇક રાઇડ દરમિયાન બાઇક સવારોને એક અવિસ્મરણીય અનુભવ થયો હતો, જેનો ડ્રોન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ વિડીયો શેર કર્યો હતો અને ગુજરાત ટુરિઝમ બાઇક રાઇડરના આવા આયોજનને આવકારે છે અને કચ્છ છે તે હંમેશા આવા બાઇક રાઇડરના ગ્રુપના સ્વાગત માટે તૈયાર છે. નેશનલ અને ઇન્ટરનેશનલ બાઇક રાઇડર ગ્રુપ જો કચ્છમાં આવા આયોજન કરવા માંગતા હોય તો ગુજરાત ટુરિઝમનો સંપર્ક કરવા જણાવ્યું હતું. બીઓબીએમસી, જેનું પૂરું નામ બ્રધરહુડ ઓફ બુલેટર્સ મોટરસાયકલિંગ કોન્સોર્ટિયમ, જે વર્ષ 2003થી રાઇડર મેનિયા નામની નોન પ્રોફિટ ઇવેન્ટ યોજે છે, ત્યારે આ વર્ષે 2000 જેટલા બાઇક રાઇડરોએ કચ્છના આકર્ષક લેન્ડસ્કેપ્સ અને સાંસ્કૃતિક ખજાનાની 450 કિલોમીટરની સફર કરી હતી, જેમાં કડિયા ધ્રોનો પ્રવાસ, નિરોણા ગામમાં પરંપરાગત હસ્તકલાનો અનુભવ અને પવિત્ર નારાયણ સરોવરની મુલાકાત કરી હતી. તો નડાબેટની સમૃદ્ધિ સીમા દર્શન ખાતે દેશભક્તિના સાક્ષી પણ બન્યા હતા. સાથે જ કચ્છના માંડવી બીચ, શિપયાર્ડ અને પ્રતિષ્ઠિત વિજય વિલાસ પેલેસની પણ મુલાકાત.